Navsari વિજલપોર નગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભામાં એજન્ડાના કામો, પરચુરણ કામો અને વધારાના કામો મળી કુલ 337 કામો સર્વાનુમતે ફક્ત 8.5 મિનિટમાં આટોપી લઈ પૂર્ણ કરવામાં આવી હતી. આજરોજ Navsari વિજલપોર નગરપાલિકાની સામાન્ય સભા સરદાર વલ્લભભાઈ પટેલ સભાખંડ ખાતે મળી હતી. જણાવેલા એજન્ડા મુજબના કામો અને પરચુરણ કામો મળી 108 કામો અને પ્રમુખ તરફથી વધારાના કામોની યાદી મૂકવામાં આવી હતી, જેમાં 229 વધારાના કામો મૂકવામાં આવ્યા હતા. ત્યારે નગરપાલિકામાં મળેલી સામાન્ય સભામાં ફક્ત 8.5 મિનિટમાં જ કુલ 337 કામો આટોપી લેવામાં આવ્યા હતા અને તમામ કામ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારે વિપક્ષના એકમાત્ર કોર્પોરેટર તેજલ રાઠોડ દ્વારા વધારાના કામોને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો અને પ્રમુખને એક લેટર આપવામાં આવ્યો હતો. ત્યારે વોર્ડ નંબર 13ના નગરસેવક વિજય રાઠોડ દ્વારા સફાઈ કામદાર, ફાયર કામદાર કે અન્ય કામદારોને વહેલી તકે પગાર મળે અને કાયમી કરવામાં આવે તે રજૂઆત કરવામાં આવી હતી અને જે રસ્તા કોન્ટ્રાક્ટરો દ્વારા બનાવવામાં આવ્યા છે અને 3 વર્ષની ગેરંટી કે વોરંટીવાળા હોય તેને ફરી બનાવવામાં આવે તેવી પ્રમુખને રજૂઆત કરી હતી. ક્યાં તો પછી આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી રજૂઆત પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને કરવામાં આવી હતી.
ભરાઈ ગયા. એ દરમિયાન આપણા નગરપાલિકાના તમામ સ્ટાફ ચોથા વર્ગથી લઈને પહેલા વર્ગ બહુ ખૂબ જ નિષ્ઠાપૂર્વક એ લોકોએ કામગીરી બજાવી અને એ કાબિલે તારીફ છે.
હા, કરે છે બધા જ દરેક ડિપાર્ટમેન્ટ, સેનેટરી.
એટલે કાબિલે હા હા, દરેક દરેક વિભાગમાં.
હા, દરેક ડિપાર્ટમેન્ટ માઇનોર.
હા, પણ જે ચોથા વર્ગના જે રોજમદારો છે એમને EPF જે લોકો બાકી રહી ગયેલા છે એ લોકોને તાત્કાલિક મંજૂર થાય એ રીતે તમારે પ્રયત્ન કરવાના છે. બીજું, 16/5/2024નો ગુજરાત સરકારનો આપણો પરિપત્ર છે, એના આધારે તમામને પગાર મળવો જોઈએ અને એ લોકોની કામગીરી આધારે આપણે આપવો પણ જોઈએ. એટલે એ મારી વિશેષ માંગણી છે કે આપણા માટે સવાર ઉઠીને ડ્રેનેજ, પાણી, રસ્તા સફાઈ તમામ આપણા એક જ ફોને કામ કરતા હોય તો આપણી બી ફરજ બને છે કે એ લોકોને આપણે વહેલી તકે મંજૂરી જ્યાંથી અટકેલી હોય ત્યાંથી કરી દેવી જોઈએ.
હા, નિયમ પ્રમાણે જે થતું હશે તે આપણે કરીએ.
હા, ને બીજી વાત, આપણા હાલમાં ખૂબ જ ખરાબ રોડ રસ્તા થઈ ગયેલા છે, એમાં આપણે કોઈને કહેવા મૂકવાનું કોઈ થતું નથી, બધા જાણે જ છે. તો કોન્ટ્રાક્ટરોની જો બેદરકારી હોય તો એ લોકોને બ્લેક લિસ્ટ કરો, કેમ કે આપણે આ ટેક્સના પૈસા લોકોને આપણે આપેલા અને આપણે એનો સદુપયોગ કરવાનો છે.
હા,
એટલે જે તે કોન્ટ્રાક્ટર હોય ભવિષ્યમાં આવી બેદરકારી ન રાખે એ માટે કડક સૂચના અને બ્લેક લિસ્ટ કરો.
ચોક્કસ તમારું સૂચન જરૂરથી અમે આવકારીએ છીએ.
ઓકે, ધન્યવાદ બેન.
ત્યારબાદ Navsari વિજલપોર નગરપાલિકાના માજી પ્રમુખ જિગીશ શાહ દ્વારા પણ રોડને લઈને રોડ કોન્ટ્રાક્ટરો પાસે ગેરંટી પીરિયડમાં આવતા ફરી બનાવવામાં આવે, નહીં તો પછી આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવું માજી પ્રમુખ દ્વારા હાલના પ્રમુખ તેમજ ચીફને રજૂઆત કરવામાં આવી હતી.
સાથે સાથે મુખ્ય માર્ગો પર જેવા કે જૂનાથાણા સેન્ટ્રલ બેંક, લાઇબ્રેરી સ્ટેશન જેવા વિસ્તારોમાં Navsari નગરપાલિકા દ્વારા જે બ્લોકો 4 વર્ષ પહેલા નાખવામાં આવ્યા હતા તેને લઈને પણ મુદ્દાઓ ઉઠવા પામ્યા હતા. પરંતુ હવે જ્યારે જૂનાથાણા વિસ્તારમાં સર્વિસ લાઇન અને સર્વિસ રોડની બાજુમાં ગટર લાઈનો છે, તેને લઈને પાણી ભરાવાની સમસ્યા છે અને રોડ તૂટી જાય છે. હવે જ્યારે રોડ મોટો થઈ રહ્યો છે ત્યારે આ સર્વિસ રોડ પર વ્યવસ્થિત રીતે ગટર ડ્રેનેજ અને પાણીની લાઈન નાખવામાં આવશે તેવું જણાવ્યું હતું. પ્રમુખની અધ્યક્ષતામાં સામાન્ય સભામાં તમામ કામ મંજૂર કરી દેવામાં આવ્યા હતા.
નંબર 1, 2, 3, 4, 5 અને 6, આ ચાર છ વોર્ડમાં જે તકલીફ પડી એના માટે સૌપ્રથમ હું આ છ એ છ વોર્ડના સુધરાઈ સભ્યોને એટલા માટે અભિનંદન આપું છું, કારણ કે દિવસ રાત જોયા વગર એ લોકોએ ખૂબ સારી મહેનત કરી છે. ત્યાં એમના વિસ્તારના મતદારો હોય કે નાગરિકો હોય, પણ કોઈ પણ જાતની પક્ષાપક્ષી જોયા વગર કે કોઈ પણ રાજનીતિ કર્યા વગર એ લોકોએ કામ કર્યું છે અને હું પૂરક સાક્ષી છું. જ્યારે ફૂડ પેકેટ આપવાની વાત હોય કે એ લોકોને વિસ્થાપિત કરવાની, નવા સ્થળે મૂકવાની વાત હોય, બધી રીતે આ છ એ છ વોર્ડના નગરસેવકોએ ખૂબ સારી જહેમત ઉઠાવી છે. એટલે એ લોકોને ખાસ તો તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એક સિનિયર નગરસેવક તરીકે. વાત રહી આ રસ્તાની, આપના માધ્યમથી હું ચીફ ઓફિસર સાહેબને પણ કહું છું કે જે 3 વર્ષની ગેરંટી પીરિયડના રસ્તા હોય એનું લિસ્ટ ખાસ કરીને બનાવીને એ સિવાયના જે રસ્તા તૂટ્યા હોય અને તૂટ્યા તો એ કોન્ટ્રાક્ટરને કડક ભાષામાં કે કડક કોઈ કાર્યવાહી કે એવું એક્શન આપણે લેવા જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં કોઈ ટેન્ડર ભરતા એક વખત વિચાર કરે અને આ રીતે કામ ન થાય ને રસ્તા પર આપણા શહેરના લોકો જે અત્યારે હાલાકી ભોગવે છે ન ભોગવે એવી આપણા સૌ સુધર્યા સભ્યોની આ જવાબદારી હોય. કમિટી જે આજને આ બોર્ડ બોલાવી છે એમાં ખાસ કરીને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પિયુષભાઈને પણ અભિનંદન આપું છું કે એમના વ્યવસાય વેરાને જે પણ આવકની ગ્રાન્ટોનામાં દરેક વોર્ડને કોઈને પણ અન્યાય ના થાય એ રીતે દરેક વોર્ડના કામો અંદર લીધા છે અને એ રીતે કામ થશે અને દરેક વોર્ડને સંતોષ મળી રહે એના માટે એમને આપને પ્રમુખશ્રીને પણ અભિનંદન આપું છું. સાથે સાથે બાંધકામ સમિતિના કામો પણ જે રીતે લેટ કમિટી બોલાવેલી હતી વરસાદના કારણે, ત્યારે કમિટીના કામો આપશ્રીએ ઉદાર મન રાખીને એ મંજૂર કર્યા, બોર્ડમાં આપ્યા, જેથી કરીને તરત જ દશેરાથી આ કામો શરૂ થાય અને લોકોને હાલાકી ના પડે એ રીતનું આપણે આયોજન કર્યું છે. બદલ પ્રમુખ શ્રી આપનો, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી, બાંધકામ ચેરમેન સૌનો આભાર માનું છું. અસ્તુ.
ગયેલા છે નીચાણવાળા વિસ્તારોમાં, તો છ એ છ વોર્ડના સુધરાઈ સભ્ય અને મારી ટીમ, મારો સ્ટાફ એ દરેકને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તન મનથી એ લોકોએ ખૂબ મહેનત કરી છે અને નીચાણવાળા વિસ્તારોમાં એ લોકોએ એટલી બધી મહેનત કરી છે કે કોઈ જગ્યાએ આપણને તકલીફ પડી નથી. તે બદલ હું સૌનો આભાર માનું છું. માઇનર ખાતું હોય કે સેનેટરી ખાતું હોય કે કોઈ બી ડિપાર્ટમેન્ટ કે ફાયર, એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજરોજ જ્યારે અમારી સામાન્ય સભા હતી એમાં અમે દરેક ખાતાના કામો અને દરેક વોર્ડના કામો લઈને અમે મંજૂર કર્યા છે.
મેડમ, આ અભિનંદન સભા હતી કે સામાન્ય સભા?
ખાલી અભિનંદનની વરસાદ થયો છે, કોર્પોરેટરો રસ્તે દેખાયા નથી, લોકોની બહુ બહુ નિશાપો છે લોકો.
ના ના, એ તમારી ભૂલ થાય છે. અહીંયા એવું કંઈ છે જ નથી, સામાન્ય સભા જ હતી. પણ હવે આપણે જે સારું કામ કર્યું છે તેને તો બિરદાવવું જ પડે ને ભાઈ.
શહેરીજનોને સાચવવાનું પાલિકાના અને અધિકારીઓ, નગરપાલિકાના જે નગરસેવકો, એ લોકોનું કામ છે, તમારી ફરજ છે. પ્રજાએ તમને ચૂંટ્યા છે, તો આ અભિનંદન વાહવાહી લૂંટવાનું હતું.
સારી કામગીરી કરી છે અધિકારીઓ અને જે પેલા,
મેડમ, એક બી રસ્તો સારો નથી, કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવશે કે નહીં?
હા, એ સમય જતાં અમે જોઈ લેશું.
ફાયર કર્મચારીઓ હડતાલ પર બેઠા હતા.
એ મુદ્દો અત્યારે પતી ગયો છે અને અમારે સોર્ટ આઉટ થઈ ગયો છે.
આજરોજ Navsari વિજલપોર નગરપાલિકાની સામાન્ય સભામાં એક પ્રમુખશ્રીને વિનંતી કરવામાં આવી છે મારા થકી કે Navsari શહેરના જે રસ્તાઓ જે તૂટ્યા છે એમાં જે ગેરંટી પીરિયડના રસ્તા છે એ ગેરંટી પીરિયડના રસ્તા કોન્ટ્રાક્ટરની શરતમાં આવે છે કે એ રિપેર કરશે, પરંતુ ગેરંટી પીરિયડ સિવાયના જે રસ્તાઓ કોઈ કારણસર તૂટ્યા હોય કે જે સર્વિસ લાઇન સિવાય તૂટ્યા હોય તેવા રસ્તાનું લિસ્ટ બને અને એ ગેરંટી કોન્ટ્રાક્ટરોને કોઈ પોતાના સ્વખર્ચે બનાવી પાછા રિપેર કરી આપે એવી એક માંગણી મેં કરી છે. અથવા જો એ લોકો સંતોષકારક જવાબ ના આપે તો એમને આવા રસ્તા બાબતમાં બ્લેકલિસ્ટ થાય અને જે એક વર્ષની અંદર જે રસ્તા તૂટ્યા છે એનું પણ અલગ લિસ્ટ બનાવવા કીધું છે કે જેથી કરીને એક વર્ષમાં રસ્તા તૂટ્યા હોય તેવા કોઈપણ કોન્ટ્રાક્ટરને આપણે બ્લેકલિસ્ટ કરી શકીએ, કારણ કે જે થકી આવનારા દિવસોમાં જ્યારે ટેન્ડરિંગ ભરતા હોય ત્યારે એ લોકો આ વસ્તુનું ધ્યાન રાખે અને મટીરિયલ કઈ રીતે વાપરવું એનું એ લોકોને સમજ હોય, એ રીતની એક માંગણી મેં પ્રમુખશ્રીને આજે બોર્ડમાં કરી છે. સાથે સાથે જે સર્વિસ લાઈનો છે, સર્વિસ લાઈનોના કારણે જે રસ્તા તૂટ્યા છે તે સર્વિસ લાઈનો પણ એને જે કહેવાય કે પોતાની વ્યવસ્થિત જગ્યા પર સર્વિસ લાઈન થાય અને રસ્તાઓ વારંવાર ખોદવા ના પડે કે જેથી કરીને કોન્ટ્રાક્ટરો પોતાની જવાબદારીમાંથી છટકી ના જાય, એવું પણ એક આયોજનને વિનંતી આજે પ્રમુખશ્રીને કરી છે. પરંતુ મારી એક લાગણી એવી છે કે જે પણ રસ્તા વર્ષની અંદર તૂટી ગયા હોય એનો લિસ્ટ બને અને કોન્ટ્રાક્ટર પર કડક પગલાં લેવાય અને બ્લેકલિસ્ટ સુધીની શરત એ લોકો પર અમલ થાય એવી આજે મેં મારા પોતાના એક નગરસેવક તરીકે અમારા પ્રમુખશ્રીને આજે વિનંતી કરી છે.
બ્લોકને લઈને જે બ્લોક નાખવામાં આવેલો હતો તેને
સર્વિસ લાઇન જે અમારે ચાર રસ્તા હોય, Navsari શહેરના જે સર્કલ ચાર રસ્તા છે, એ ચાર રસ્તા ઉપર 3 વર્ષ પહેલાં, લગભગ 4 વર્ષ પહેલાં એક બ્લોક નાખવાનું આયોજન કરેલું, કારણ કે એની નીચે ડ્રેનેજની લાઇન, વરસાદી ગટર અને પાણીની પીવાની લાઇન ત્યાં હોય છે, એટલે વારંવાર એ સર્વિસ લાઇનની સર્વિસ કરવાની હોવાથી એ લોકો રસ્તા ખોદતા હોય છે. ત્યારે એક અમને સજેશન મળેલું અને અમારા એન્જિનિયર થકી એક અમને એક અભિપ્રાય આવેલો કે આપણે ત્યાં બ્લોક પેવિંગ, જેમ મોટી સિટી મુંબઈ અને એ બધી સિટીમાં લોકો ચાર રસ્તા પર બ્લોક નાખતા હોય છે, તેવા બ્લોક નાખીએ અને જેથી કરીને સર્વિસ જ્યારે કરવી હોય ત્યારે બ્લોક જ ખોલવાનો હોય ને પછી એ પાછા ફિટ થઈ જતા હોય, એવું આયોજન કરેલું હતું. પરંતુ 4 વર્ષમાં આપણે જોયા કે ત્યાં જે ટર્નિંગ, જ્યાં ટર્નિંગ આવે છે, બસો કે ટ્રકો જતી હોય, એ ટર્નિંગના કારણે ઉપરની જે બ્લોકની જે તરી હોય એ તરી છોલાઈ જતી હોય છે અને એના કારણે પાણી અંદર પ્રવેશે અને બ્લોક નીકળી જાય છે. પરંતુ અત્યારે અમે પ્રમુખશ્રી સાથે અમને કમિટીમાં એક સજેશન લીધું છે કે ચીફ ઓફિસરશ્રીનું પણ સૂચન છે કે આવા ચાર રસ્તા જ્યાં આપણે સર્વિસ લાઈનો છે ત્યાં આરસીસી કામ કરીને સર્વિસ લાઈનો સાઇડ પર લાવી દઈએ વચ્ચે જે હોય તે, જેથી કરીને કોઈ ખોદવું ન પડે અને આરસીસી લાઈન વધારે વર્ષો સુધી ટકી રહે, આરસીસી રસ્તો વધારે વર્ષો સુધી ટકી રહે, એવું આયોજન અત્યારે લોકો કરી રહ્યા છે.
Bureau report, NTC News, Navsari.